રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણે વાગ્યા 4 આપણે થોડું કંઈ કામ હતું એ કરી લીધું. લુગડા ધોવાના હતા તે ધોયા, એવું બધું કરી લીધું. ભેંસને પાણી કરી લીધું, ચા પાણી પીએ લીધું, એવું બધું કામ થઈ ગયું. ના થોડા ટ્રેક્ટર ચાલુ કર્યું, કામ કરતા હોય. હમણાં બેટરો નહોતો ફિટ કરેલ, બેટરો ઘરમાં પડ્યો હતો. એટલે વચમાં લાઇટ ને નહોતી ને તો બેટરો લઈ ગયા હતા ઘેર પંખો ચાલુ કરવા હાટું. આજ જો ફિટ કર્યો ને ટ્રેક્ટર ચાલુ કર્યું કે બેટરો ચાર્જિંગ થઈ જાય ને પાછું ટ્રેક્ટર હાંકવું જોઈએ ખબર પડી જાય. એવું બધું હાલે ત્યાં ચાલુ જ છે. આ તો બધા કાઢી નાખ્યા, આ કાઢી નાખ્યું. કામ કર્યું? હાંકવા જવું? કાં ખેતરમાં જવું? ખેતરમાં જવું? પાણી ઘટે પડ્યું લાગે. બસ હલકે ગયું. હા, મીંદડીને દૂધ પીવું ત્યાંની ના ઊભી હાવ. એક ફેરે તો નાખી દીધું, હલીએ નહીં આથી જ્યાં સુધી દૂધ નહીં નાખીએ ત્યાં સુધી. ચાલ લુગડા ધોઈએ, હજે ફૂઈ ધોવે થોડા કે ખેતી કે નાયા ને તીણા લુગડા હતી કે હું ધોવે ના ખાલો ભેગા ભેગ નીકળી જાય. અહીં તો બે દોરીઓ ભરીએ જો વાવડો હોય તો હેઠા કંઈક તો પડે ગયા. કાલે એક દી ન ધોઈએ તો લુગડાને બે દોરીઓ ભરાણીએ. ના દિશાના આપ પહેલાં હું તો આર્યનના સરણી ખમીસ, પછી આર્યની પહેર્યા હતા, પછી પાછા aarushi પહેર્યા હતા, પાછા મારે કાલે દિશાને પહેરેલું હતું હાંજી તેમ કે બારોબાર ઘેટ્યાથી ધોવે નાખા. aarushi પહેર્યા હતા એક ફેરે વિવાહમાં. પછી લુગડા હેઠા પડે ગયા તો ઉષા નાખે દા. કોઈ કેટલા ખે છે?
લુગડા એક દી નો ધોઈએ એટલે તો હાવ આગો થઈ જાય તરત. એમાં દિશાનના તો બહુ થાય, દિશાન દીમાં બે ત્રણ ફેરે બદલાવે. હે, સાચી વાત છે. મેં કીધું બંધ થાય, ચાલુ હે, ચાલુ હે હાવ. <laughs> એ વાત સાચી હે. એ વાત તો સાચી હે. આનું બંધ ન થાય કઈ નહીં. એ તો કા ચાલુ હે, ચાલુ હાવ બંધ ને થતો મુય. હે નેવીરા વાહિદાની દજે વાર હે. ઓલે એમાં ટ્રેક્ટર ચાલુ કર્યું. હા, ઢોરનું ને બધું છે. આણી વાર કંઈક ને કંઈક ઘટતું જ લાગે. કામ ઘટ્યું વરે? લ્યો. કામ કરો?
ટ્રેક્ટર રાઉસ કરીએ.
હાલ, કામ કરો?
ટ્રેક્ટર રાઉસ કરીએ, હમણાં પડ્યું ને.
રાઉસ? મારે આ કામ ડબ્બો ફિટ કર્યો?
સાબુન ફિટ કર્યો.
હું તો કે ડબ્બો હો તેલનો.
તેલનો ડબ્બો હોય.
હા હા, જો દિશાના ટ્રેક્ટરમાં લાઇટ થાય હો. કઈ આ સાઉન્ડ નથી હાલતા ઉપર હે?
હાલે તો ખરે, અમે ટ્રાય કરતા હતા, પડ્યું હતું.
હાલે, ચાલુ હે?
અમે ટ્રાય કરીએ છીએ, કામ થાય.
તે હાલે કે નથી હાલતું?
ચાલુ તો હે.
તો એણી કાં ફિટ કરી વરે?
હે?
કાં ફિટ કરી?
ફિટ કાં વાંધો જાય પંખે.
<laughs> હા, ઓહો, ઓલાને શું થયું માં બેઠા બેઠા?
ઓહો, દુખે.
ઠાવ કોણ લ્યો, રાઉસ કરી લ્યો તો.
ને કીધું.
બેટરો તો સારું ચાર્જિંગ છે તે, નકર હું તો કે ઉતરે ગયો છે કામ. ચક્કર મારવા દે કે.
સુમાન ચક્કર ભરે.
હા, માર્ગુન ઠાવકા બેહે જાય ને ટ્રેક્ટર રાખીએ તો.
હા, બોલું.
કાના ને કાનો હે ને વીડિયો સાંભળે ને કન્ફ્યુઝ થઈ જાય કે કામ બોલવું ને કામ ન બોલવું.
હા, નકર તો ગપ્પા.
ઓય હિંમત હારી દે કે વીડિયો ઉતારો, વીડિયો ઉતારો.
વીડિયો ઉતારવાની મજા, પણ બોલતા નથી આવડતું.
બોલતા નથી આવડતું, ભૂલાઈ જાય. વીડિયો સાંભળ્યો ને કે મો બંધ થઈ ગયું ને, નકર તો બક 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 ચાલુ રહીએ. આમાં કામ વાંધો હોય?
બોલતા નથી. બોલીએ તો ખરી, વીડિયો આવે ને કમ્પ્લીટ થઈ જાય.
એ તો એ જ વાત છે ને કે વીડિયો સાંભળે ને તો કાનો કન્ફ્યુઝ થઈ જાય બોલવામાં.
હા.
અહીં સપોર્ટ સારો કરે.
તે મને કે તું ઉતાર, તું મૂક્યા રાખ. પોઈથી બોલવામાં જરાક આરફ થઈ જાય કે કામ બોલવું ને કામ ન બોલવું. હા.
રોજ ઈ રસ્તો હોય કે વિડીયો ઉતાર.
હા.
વિડીયો ઉતારવામાં ભાઈ બોલવાનું કાંઈ થાય.
એ તો થાય ને. એટલે કામ ના વીડિયો બોલીએ તો કઈ વીડિયો કઈ બટકોક ન ભરે જાય.
બોલાય જાય, બોલવું હોય બીજું કઈ.
બોલ્યા જ રખાય, કામ વાંધો હવે. તે હાથી અલીએ.
હાથી ના હાલે હમણાં. હાથી ના પૂરો.
હજુ નહીં હાલે. હાંકવું તો જોઈએ ને એકતા.
એક હાથમાં તો ખરી, ભાઈ કામ થાય.
આજ જો ને સાટા આવ્યા હતા તે વારે.